Friends, welcome to Meaning in Gujarati channel. Disposed. Disposed શબ્દનો અર્થ નિકાલ, નિકાલ કરવો, વ્યવસ્થિતપણે કે ગોઠવીને મૂકવું, અમુક સ્થિતિમાં આણવું, ની તરફ વલણ હોવું, શું કરવું તે નક્કી કરવું, આપવું કે પ્રદાન કરવું થાય છે. Disposed શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is not disposed to argue with you on this matter. એટલે કે તે આ બાબતે તમારી સાથે દલીલ કરવા માટે તૈયાર નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. I have disposed of my old clothes. અર્થાત મેં મારા જૂના કપડાનો નિકાલ કરી દીધો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.